Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે જે બહેનોને ઓછી રેન્જમાં ચણીયાચોલી સિમ્પલ વેરમાં થોડીક વાર પહેરવા માટે જોતા હતા, તો ઘણા બધા બહેનોના મેસેજ આવે કે તમે ફોટા મોકલો, તો મારે બધાયના ફોટા મોકલવા શક્ય નથી, તો હું video જ બનાવીને મૂકી દઉં. પંદરસોના બે ચણીયાચોલી છે. આ મટીરિયલ સિલ્ક ઉપર આવશે. આ ચણિયો છે, આ બ્લાઉઝ છે અને આ દુપટ્ટો છે. નિરાતેથી જોઈ અને સ્ક્રીનશોટ મોકલો, જેને જેને ઓર્ડર કરવાનો હોય ને એ. અને આ ફૂલ લેન્થમાં દુપટ્ટો આવશે. આ કલર છે મસ્ટર્ડ યલો અને મરૂન, મરૂન અને પીળો કલર છે, મેથીયો પીળો. અને પ્રાઇસ છે સાતસો ને પચાસ રૂપિયા. આ એનો બીજો કલર, આ છે મેથીયો પીળો અને લીલો. નિરાતેથી જોજો, નિરાતેથી સ્ક્રીનશોટ મોકલજો. જેને જેને આ મંગાવવાના હોય એ આમાં થોડોક જ સ્ટોક અવેલેબલ છે. આ છે બ્લાઉઝ, ખાલી સિલાઈના ભાવમાં છે. અને આ દુપટ્ટો. અને કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી, એટલે પહેલાં તમે ઓનલાઈન પેમેન્ટ કરશો એ પછી જ તમારું પાર્સલ નીકળશે. તો બેનો મેસેજ કરીને મને પૂછે છે. અને જે લોકોને સાઈડમાં રાખવાનું હોય ને એ પણ ઓનલાઈન પેમેન્ટ કરશે એ પછી જ સાઈડમાં રાખશું. આ પર્પલ કલર, લાઇટ અને ડાર્ક બે પર્પલ કલર છે. આ છે એનું બ્લાઉઝ, આ ચણિયો અને આ દુપટ્ટો છે. આ રીતના દુપટ્ટો એ ફૂલ લેન્થમાં આવશે, પણ હું આખો ખોલતી નથી. આ ઘણા બધા આમાં કલર છે. આ છે કલમકારી પ્રિન્ટમાં, આ રીતના સરસ હાથીવાળીને એવી હાથીને મોરને. અને આ છે એનું બ્લાઉઝ, આવી રીતના આ બોર્ડર આવશે. મરૂન કલરનું બ્લાઉઝ છે, મરૂન કલરનો કલમકારી પ્રિન્ટમાં સરસ દુપટ્ટો આવશે. દુપટ્ટાની લેન્થ પૂરી જ છે, પણ હું આખો ખોલતી નથી. આ રીતના આ દુપટ્ટો છે. કોઈને હલ્દીમાં પહેરવા જોતો હોય તો નીચે પણ બે યલો કલરના આવ્યા. આ પણ યલો અને પિંક, હલ્દીમાં પહેરવું હોય તોય પણ ચાલે. પિંક અને યલો કલર, પિંક કલરનું સરસ બ્લાઉઝ આવશે આ રીતનું. આ બ્લાઉઝ છે અને પિંક કલરનો ફાઇન દુપટ્ટો છે. આ રીતના આ દુપટ્ટો છે.
આ પણ સાડા સાતસોમાં જ છે. આ રીતના બ્લાઉઝ આવશે સરસ, આ ચણિયો અને રેડ કલરનો દુપટ્ટો, ફક્ત ને ફક્ત સાતસો ને પચાસ રૂપિયામાં જ ખાલી. તો જે જે બહેનોને થોડુંક લો રેન્જમાં લેવાનું હોય તો એના માટે બેસ્ટ છે. આ દુપટ્ટો આ છે પર્પલ કલરમાં, આ રીતના કમરથી પણ ફૂલ જ આવશે, એવી બોડીવાળા હોય તો પણ આરામથી થઈ જશે. આ એનું બ્લાઉઝ છે અને આ રીતના દુપટ્ટો છે સરસ, આવી રીતના દુપટ્ટો છે. આ છે મરૂન અને રામા કલરમાં કલમકારી પ્રિન્ટમાં, બ્લાઉઝ પણ સરસ છે કલમકારી પ્રિન્ટમાં, ચણિયો અંદર પ્લેન આવશે અને દુપટ્ટો કલમકારી પ્રિન્ટમાં, સાતસો ને ખાલી પચાસ રૂપિયા. આ રીતના આ બધા જ જે અત્યાર સુધી બતાવ્યા એ બધા સાતસો ને પચાસ રૂપિયામાં જ છે. આવી રીતના બધાય કલર સરસ છે. આ પર્પલ, એમાં આ કલરનો દુપટ્ટો છે. આપણે ભાડે લેવા જાય ને આવા સિમ્પલમાં તોય પંદરસો બે હજારની રેન્જ છે. તો આ સિલાઈના ભાવમાં ચણીયાચોલી છે આવી રીતના. આ એનો દુપટ્ટો. આ જે જેટલું બધું કલેક્શન બતાવ્યું એ બધું સાતસો ને પચાસ રૂપિયામાં છે. પંદરસોની બે જોડી છે ચણીયાચોલીની. આ પણ સાતસો ને પચાસ રૂપિયામાં જ છે ખાલી આવી રીતના. અને આ એનો દુપટ્ટો છે, દુપટ્ટો પણ એકદમ સરસ છે આવી રીતના. આ દુપટ્ટો છે, આ ચોલી છે, આ બ્લાઉઝ છે, સાતસો ને પચાસ રૂપિયામાં. હવેનું જે કલેક્શન છે એ ધ્યાનથી સાંભળજો. આ કલેક્શન છે એ એક હજાર ને ત્રણસો રૂપિયામાં છે. આ મટીરિયલ છે એ ડોલા સિલ્કમાં છે, ઓલું છે એ ખાલી સિમ્પલ સિલ્કમાં હતું. એટલે ધ્યાનથી નિરાંતેથી સાંભળજો. અત્યાર સુધી જે બતાવ્યું એ પંદરસોના બે હતા, આ તેરસો રૂપિયાનું એક છે.
મટીરિયલ અલગ છે એટલે પ્રાઇસ અલગ છે. આ દુપટ્ટો આ ફક્ત ને ફક્ત એક હજાર ને ત્રણસો રૂપિયામાં છે. એટલે બેનો નિરાતેથી video જોવે, નિરાતેથી સાંભળે. આ છે પટોળા પ્રિન્ટમાં, આ પણ એક હજાર ને ત્રણસો રૂપિયામાં. આ પિંક કલરનું એનું બ્લાઉઝ છે. આ એનો દુપટ્ટો છે સરસ, એક હજાર ને ત્રણસો રૂપિયામાં. તો હવેનું જે બધું કલેક્શન છે બધું એક હજાર ત્રણસો રૂપિયામાં છે. આ છે પીળો અને મરૂન અજરકમાં, અજરકનું બ્લાઉઝ આવશે સરસ આવી રીતના, અને બાંધણીમાં દુપટ્ટો આવશે સરસ આવી રીતના બાંધ બાંધણીમાં દુપટ્ટો આવશે. આ બધા તેરસો વાળા છે. આ પણ આપણે કલમકારી પ્રિન્ટ હોય ને એ રીતની પ્રિન્ટ છે ને બ્લાઉઝ છે એ પટોળા પ્રિન્ટમાં છે. પટોળા પ્રિન્ટમાં બ્લાઉઝ છે, દુપટ્ટો કલમકારી પ્રિન્ટમાં છે સરસ આવી રીતના આખો દુપટ્ટો છે. આ છે એ પણ આપણે એક હજાર ને ત્રણસો રૂપિયામાં છે. આ એનું બ્લાઉઝ છે આવી રીતના. આ દુપટ્ટો છે એનો. આ પણ તેરસો વાળું જ છે. આ એનું બ્લાઉઝ છે સરસ મરૂન કલરનું, મરૂન કલરનો સરસ દુપટ્ટો છે. દુપટ્ટો પણ એકદમ સરસ છે આવી રીતના આ દુપટ્ટો આવશે. આ મરૂન કલરનો દુપટ્ટો છે. આ કલર છે એ ઓફ વ્હાઈટ જેવો છે. અને આ પણ આપણે તેરસોમાં જ છે.
આ એનું બ્લાઉઝ છે અને આ છે દુપટ્ટો. આ પણ એક હજાર ને ત્રણસો રૂપિયામાં બધાય છે. આવી રીતના આ બધા જે બતાવ્યા એ બધા એક હજાર ત્રણસોમાં છે. નીધી સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે.